Vadodara શહેરની જેટકો ઓફિસ ખાતે જ વિદ્યુત સહાયકો દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જેટકો દ્વારા 3 મહિના અગાઉ વિદ્યુત સહાયકની પરીક્ષા લેવાઈ હતી, ત્યારે 1291થી વધુ વિદ્યુત સહાયકો જેટલા નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. તમામ ટેસ્ટ પૂર્ણ થઈ ગયા બાદ નિમણૂક ન થતાં જ રોષે ભરાયા છે. 300થી વધુ ઉમેદવારો જેટકો કચેરીએ પહોંચ્યા છે. તમામ ઉમેદવારો મોટે ભાગે Vadodara થી બહારના છે. ત્યારે 1291 એટલે કે 1291 પોસ્ટ માટે જ 5600 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તમામ ટેસ્ટ પાસ કર્યા બાદ નિમણૂક પત્ર ન મળતા જ તેઓ રોષે ભરાયા છે. કેટલાક યુવાનોએ જેટકોની પરીક્ષા પાસ થતાં જ અગાઉની પણ નોકરી છોડી દીધી હતી. આ વિદ્યુત સહાયકો સાથે યુવરાજસિંહ જાડેજા પણ જેટકો ઓફિસ પહોંચ્યા છે. નિરાકરણ ના આવે ત્યારે ગાંધીનગરમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. વિધાનસભાનો ઘેરાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો પણ ઘેરાવો કરીશું તેવું યુવરાજસિંહનું એક નિવેદન સામે આવી રહ્યું છે.
હું મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાથી આવું છું.
હા,
છેલ્લા હું 2 વર્ષથી કંઈ કામ ધંધો નહોતો કરતો, સ્પેશિયલ જીબીની પરીક્ષા માટે તૈયારી કરતો હતો. અત્યારે સિલેક્શને થઈ ગયું હતું, મેડિકલે થઈ ગયું હતું, બધું જીબીના વિદ્યુત સહાયકની, એમાં મેડિકલ મારું બધું થઈ ગયું હતું, પોલ ટેસ્ટે કમ્પ્લીટ થઈ ગયું હતું.
કઈ પરીક્ષાનો? હા,
છેલ્લા આ ઓર્ડર આપવાના હતા દિવાળી પહેલાં, એ પણ ના આપ્યા. પછી આ ઉત્તરાયણ આવી તો અમારું કપાઈ ગયું.
શું થયું પણ?
આ કે જે પ્રાઇવેટ એસએસ હતા ને, જે પ્રાઇવેટ એસએસ, તો એ ગવર્મેન્ટમાં લેવાના હતા, તે હજુ સુધી લીધા નથી, અને જે લીધા નથી એના કારણે આ બધું થયું છે.
અચ્છા, આખી આખી પરીક્ષા રદ કરવાની વાત આવી ગઈ છે.
હા, આખી આખી પરીક્ષા એ લોકો જેટકોવાળા એમ કહે છે કે આ પોલ ટેસ્ટનું બધું લોચો છે, પણ એ નથી. એ બધું અમારા લોકોને એવું કહેવું છે કે જે 1500 કે એવા એસએસઓ હતા ને, એ બધા પ્રાઇવેટમાં જ રાખવા, જેટકોનું એવું છે પ્રાઇવેટમાં રાખવા અને આ લેવા નહીં ગવર્મેન્ટમાં.
હું લુણાવાડાથી આવું છું. પરીક્ષા અમારી વીએસની છે એ રદ કરી દેવામાં આવી છે, જે લીધા આજે કંઈક 3 કે 4 મહિના થઈ ગયા છે એ વાતને, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એ બધા કરતાં બી 3 મહિના થઈ ગયા. હવે અમને એમ કહેવામાં આવ્યું છે કે તમારે પોલ ટેસ્ટમાં કંઈક ક્વેરી આવી છે. હવે પોલ ટેસ્ટ કરે અમારે આજે 10 મહિના થઈ ગયા છે. હવે 10 મહિના પછી આ લોકોને ખબર પડી કે તમારે પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે. અને અમારા જે કોલ લેટર હતો એમાં સ્પેશિયલ લખેલું હતું કે તમારે કોઈ બી પોલ ટેસ્ટમાં પ્રોબ્લેમ હોય તો સ્થળે જ તમારે નિરાકરણ લાવી દેવું એનું. તો હવે આ લોકો એમ કહે છે કે તમારે પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે.
શેની પરીક્ષા હતી આ?
વીએસ એક્ઝામ, વીએસની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની એક્ઝામ હતી.
શું નામ તમારું?
પટેલ અંકિત.
અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છીએ. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે આ સરકાર અને આ વિદ્યુત બોર્ડ એ રમત રમી રહી છે અને અચાનક જ બ્રહ્મજ્ઞાનમાંથી જાગે છે, અચાનક જ કુંભકર્ણ નિંદ્રામાંથી એને 9 મહિના પછી ખબર પડે છે કે ભાઈ આ જગ્યા પરીક્ષામાં ગેરરીતિ થઈ. અત્યાર સુધી તો આ પરીક્ષામાં ગેરરીતિ થઈ એને ખબર જ નથી પડતી. સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે પરંતુ અમારો અવાજ દબાશે નહીં. કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા અપનાવી આગળ પોલીસને ધરી પોલીસના ઇશારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે, પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ, વિદ્યાર્થીની વેદનાના વાચક છીએ અને આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે લડવાની અમારી તૈયારી છે.
ભાઈ, હું આમાં કશું ના કહી શકું. આ મેનેજમેન્ટનો સબ્જેક્ટ છે,
હા, આ વિદ્યાર્થીઓ અહીંયા ગાડી ગેટ પાસે આવ્યા છે, શું કહેશો?
એ મેનેજમેન્ટનો સબ્જેક્ટ છે. હું તો સલામતીનો એ માણસ છું.
તો સલામતી માટે આ પોલીસ મંગાવી છે, કારણ કે અત્યારે 1000થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ગાડી આવી ચૂક્યા છે.
હા, તો પોલીસને જાણ કરી છે, 100 નંબર રિંગ કરી છે અને બંદોબસ્ત માગ્યો છે.
હા, લોકોને જે વિદ્યાર્થીઓ આવ્યા છે એને ભારે, એ લોકોમાં ભારે નારાજગી છે આ મામલે, શું કહેશો આપ?
મારો આમાં કશું ના કહેવાય. હું સલામતી વિભાગ સંભાળું છું, એટલે મારો આનાથી કોઈ શબ્દ નહીં.
આપ માનો છો કે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા
ના ના, એ મારો સબ્જેક્ટ નથી સાહેબ, અમારો સબ્જેક્ટ નથી. આ મેનેજમેન્ટ જોવે છે બધું. અમારું કામ છે બંદોબસ્તનું.
રજૂઆત માટે જવા દેશો ખરા?
આ રજૂઆત માટે મેં મેનેજમેન્ટ જોડે વાત કરું છું. હું રાજુભાઈ એસ પરમાર.